ભાદરવી નોમ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજે ભાદરવી સુદ નોમના દિવસે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ રામદેવ પીરના મંદિરેથી નેજાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. રામદેવ પીરની ચાલી ખાતે 48 વર્ષ જૂનું રામદેવ પીર ભગવાનનું મંદિર આવેલું છે, જ્યાં કાઠિયાવાડી સમાજ દ્વારા દર વર્ષે ભાદરવા સુદ નોમના દિવસે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. તમામ સમાજના ભક્તો મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાયા હતા અને દર્શનનો લાભ લીધો હતો. આ શોભાયાત્રા રામદેવ પીરની ચાલીથી નીકળી Shrinath petrol pump, Karelibaug police station, Bhutdi Japa ground થઈ નિજ મંદિરે પરત ફરી હતી. આ સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
હાજરા હજુર એવા રામદેવ પીરનું મંદિર કારેલીબાગ ખાતે રામાપીરની ચાલીમાં આવેલું છે. આ મંદિરે 1977 એટલે કે 48 વર્ષથી રામદેવ પીર નેજાનો ઉત્સવ ઉજવીએ છીએ. કાઠિયાવાડી સમાજના લોકો, રામદેવ પીર મંદિરના તમામ ભક્તો અને રામાપીર ચાલીના રહીશો દ્વારા આ નેજા ઉત્સવની દર વર્ષે ઉજવણી થાય છે.
શું પ્રાર્થના છે આવતા વર્ષ માટે બાબાને?
આવનાર વર્ષે બાબાને એ જ પ્રાર્થના છે કે તમામ લોકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે, એ જ અમારી પ્રાર્થના છે.
આ નેજાના દિવસે પ્રસાદનું બી આયોજન કરવામાં આવતું હોય.
આ નેજામાં એવું છે કે આ શોભાયાત્રામાં જે પણ ભક્તો જોડાય છે તે તમામ માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે મંદિર દ્વારા.